પણ કોંગ્રેસની સરકારમાં જે બનેલી શાળા છે એ શાળાનું સમારકામ પણ આ ત્રીસ વર્ષથી ચાલતી ભાજપની સરકાર કરાવી શકી નથી. આ ગામ ગુજરાતના એવા એક ગામનું એક ગામ એક એવું એક ગામ છે કે જેમાં સૌથી વધારે એ ગામમાંથી યુવાનો ફૌજમાં છે.
ગુજરાતની શાળાનું શિક્ષણ અને એની સ્થિતિ એની તો વાત જ શું કરવી. ખાનગીકરણ એ હદે વધી ગયું છે કે સરકારી શાળાનું શિક્ષણ મધ્યમ વર્ગના છોકરાઓને સરખું મળી નથી રહ્યું. છોટાઉદેપુરથી એક ફરિયાદ આવી છે કે ખંડેર જેવી શાળાના કારણે બાળકોને બાજુના ગામની શાળામાં ભણવા જવું પડે છે. વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
છોટાઉદેપુર તાલુકાના કટરવાટ ગામે એક શાળા આવેલી છે જે ઓગણીસો નેવુંના સમયમાં બનેલી હતી. આટલા વર્ષ થઈ જવાના કારણે શાળાની હાલત જે છે એકદમ ખંડેર જેવી થઈ ગઈ છે. છતાં પણ આ શાળા મામલે કંઈ થયું નથી. એવું પણ નથી કે શાળાની જે નવી શાળા છે એની મંજૂરી નથી મળી. નવી શાળાનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે, પણ જે કોન્ટ્રાક્ટરને કામ સોંપવામાં આવ્યું છે એ તો અહીંથી ભાગી ગયા છે અને એ પણ અધૂરું કામ મૂકીને, જેના કારણે કટરવાટ ગામના નાના નાના બાળકો છે એ બે કિલોમીટર દૂર બાજુમાં જે શાળા આવેલી છે ત્યાં ભણવા જાય છે.
જે જર્જરિત બહાર સ્કૂલ છે ને, એ આખું વરસાદમાં પાણી ભરાઈ જાય છે. એટલે ત્યાં અમારું મકાન પોતાનું હતું ને, તે ત્યાં ભણવા છ સાત મહિના સુધી આપ્યું. હવે છોકરાઓ વાગલવાડા સુધી ભણવા જાય છે. દોઢ અઢી કિલોમીટર જેવું થાય છે. આ કંઈક હરિયા સિમેન્ટનો ભાવ વધી જશે એટલે કોન્ટ્રાક્ટરો છોડીને આવી ગયા છે, એટલે કામ બંધ છે. રજૂઆત તાલુકામાં અને જિલ્લામાં કરેલી છે, પણ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી નથી ઘણી વાર કરી છે.
આ શાળાની જે તકતી છે એ જોઈ શકાય છે કે ઓગણીસો ને એકાણુંમાં આ શાળા બની હતી અને એના પછી સ્વાભાવિક છે કે આટલા વર્ષોમાં કોઈ પણ મકાન જર્જરિત થઈ જાય. પણ કોંગ્રેસની સરકારમાં જે બનેલી શાળા છે એ શાળાનું સમારકામ પણ આ ત્રીસ વર્ષથી ચાલતી ભાજપની સરકાર કરાવી શકી નથી. અને આ જે ગામ કટરવાટ ગામ છે, આ ગામ ગુજરાતના એવા એક ગામનું એક ગામ એક એવું એક ગામ છે કે જેમાં સૌથી વધારે એ ગામમાંથી યુવાનો ફૌજમાં છે. કોઈ આર્મીમાં છે, બીએસએફમાં છે, ફૌજમાં છે. એ ગામની શાળાની આ હાલત આ સરકારમાં થઈ છે.
ખંડેર શાળાના કારણે ગામના અમુક બાળકો ભણવા નથી જતા, જેના કારણે દેશનું જે ભાવિ ભવિષ્ય છે ને એ ખતરામાં મુકાયું છે. ગામના લોકોની એવી રીતના માગણી છે કે અમારા ગામે તો દેશની સેવા માટે અનેક જવાન આપ્યા છે, જો શાળા બની જશે તો વધારે જવાનો અમે આપી શકીશું અને દેશને વધારે જવાનો મળશે. જોઈએ હવે શાળાની અધૂરી કામગીરી છે એ પૂરી થાય છે કે પછી બાળકોને બીજા ગામે જ ભણવા જવાનું રહેશે.